અમદાવાદના સરખેજમાં ભુવાના મોત મામલે નવો ખુલાસો થયો, જેમાં ભુવો નવલસિંહ બાર લોકોની હત્યા કરવા સુરેન્દ્રનગરની કિરણ લેબોરેટરીમાંથી સોડિયમ નાઇટ્રેટ નામનો પદાર્થ ખરીદી કરતા હોવાનું સામે આવ્યું. ભુવો કુલ બાર લોકોને કેફી પીણામાં સોડિયમ નાઇટ્રેટ નામનું કેમિકલ પીવડાવી હત્યા કરતો હતો. તપાસમાં સામે આવ્યું કે આ ભુવાએ વઢવાણ, કચ્છ અને અન્ય જિલ્લાના કુલ બાર લોકોને કેફી પીણામાં કેમિકલ પીવડાવી સોના અને રોકડ રકમ પડાવી લેતો હતો. ઘટનાની જાણ થતાં જ કિરણ લેબોરેટરીના સંચાલકો સંપર્ક વિહોણા બન્યા છે, ત્યારે હવે પોલીસે આ અંગે તપાસ હાથ ધરી છે.
સરખેજ પોલીસ દ્વારા જે હત્યારો નવલસિંહ છે, ભુવો છે, તેની અટકાયત પાંચ દિવસ પહેલા કરવામાં આવી હતી. ત્યારે આ જે નવલસિંહ છે તેનું શંકાસ્પદ સરખેજ પોલીસની કસ્ટડીમાં મોત નીપજવા પામ્યું છે. ત્યારે આ નવલસિંહ છે તેને અલગ અલગ જગ્યાએ બાર લોકોને સોડિયમ નાઇટ્રેટ પીવડાવી અને મોતને ઘાટ ઉતાર્યા હોવાની કબૂલાત કરી હતી. ત્યારે જે આ આ પ્રકારનું કેમિકલ છે તે આ નવલસિંહ નામનો ભુવો છે તે સુરેન્દ્રનગરમાં આવેલી કિરણ લેબોરેટરી ખાતેથી ખરીદતો હતો, લોકોને પોતાની ઝાડમાં ફસાવતો હતો અને ત્યારબાદ આ લોકોને આવા પ્રકારનું કેમિકલ આપતા હોવાનો હાલ ધડાકો થયો છે. ત્યારે આજે તેનું પણ મોત નીપજવા પામ્યું છે. હાલ વઢવાણ ખાતે આવેલો તેનો પરિવાર છે તે પણ શોકમગ્ન બની ચૂક્યો છે. ત્યારે વઢવાણ હોય, કચ્છ હોય, અલગ અલગ વિસ્તારના જે લોકો છે તેમને લોભામણી લાલચ આપી અને તેની પાસે બોલાવતો અને ત્યારબાદ આવા પ્રકારનું કેમિકલ પીવડાવી અને તેમને મોતને ઘાટ ઉતારતો. ત્યારે હાલની પરિસ્થિતિની જો વાત કરવામાં આવે તો વઢવાણના એક પરિવારે એવો આક્ષેપ પણ કર્યો હતો કે તેમના એક જ પરિવારના ત્રણ લોકોને દુધરેજ નર્મદાની કેનાલ ઉપર આ નવલસિંહ નામનો ભૂવો લઈ ગયો હતો અને ત્યાં તેમને આવા પ્રકારનું કેમિકલ પીવડાવી મોતને ઘાટ ઉતારી અને તેમની પાસે રહેલા સોના ચાંદીના દાગીના હોય, રોકડ રકમ હોય, તમામ પ્રકારનું જે લૂંટ કરવામાં આવી હોવાનો પણ આક્ષેપ હતો. ત્યારે ત્યારબાદ આ નવલસિંહ દ્વારા બાર લોકોને ભોગ બનાવી અને મોતને ઘાટ ઉતારવામાં આવી હોવાની પણ કબૂલાત કરી હતી. હવે પોલીસ દ્વારા આ મુદ્દે પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે, પરંતુ જે નવલસિંહ છે તેમનું સરખેજ કસ્ટડીમાં જ મોત નીપજવા પામ્યું છે અને સુરેન્દ્રનગરની કિરણ લેબોરેટરી ખાતેથી આવી સોડિયમ નાઇટ્રેટ નામના પદાર્થની ખરીદી કરી અને લોકોને અલગ અલગ જે પીણા છે તેમાં એ આપતો હોવાનો પણ ધડાકો થયો છે. Fazal Chauhan, G S T V news.